Friends, welcome to Meaning in Gujarati channel. Confident. Confident શબ્દનો અર્થ પાકો ભરોસો રાખનારું, આત્મવિશ્વાસવાળું કે ખાતરીવાળું થાય છે. Confident શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. On the eve of the exam, my son was in a relaxed and confident mood. એટલે કે પરીક્ષાની પૂર્વ સંધ્યાએ મારો દીકરો હળવાશ અને આત્મવિશ્વાસની મનોસ્થિતિમાં હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a hard working boy, confident to become an IPS officer. એટલે કે તે એક મહેનતુ છોકરો છે અને આઈપીએસ અધિકારી બનવાનો આત્મવિશ્વાસ ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.